મહેમાન આપણે ભૂટકી ગયા છે આમની ભાષામાં કેવી તો. ભરતભાઈ કેમ મજામાં?
બસ મજા મજા.
હાલો.
મળશું મેળે ખેડે, મળશું ગામ ગીર જઈ નહીં મળે.
તો ઓફિશિયલી કૂતરાને આપણા સંઘમાં આપણે જોડી લીધું છે. કહી દે, કહી દે કે તું તારી ઓકાતમાં રે. ફાસ્ટેગ હે, ફાસ્ટેગ. તો અમે અમારો ટોલ કપાઈ લીધો હે. મિત્રોજન મિત્રાણી જય દ્વારકાધીશ. આપણો ચોથો દિવસ છે ચાલીને જવાનો અને પડધરીથી સવારના 5 વાગે નીકળી ગયા હેવી અને ટોલ આવી ગયો હે. તો ગાય ગા પહેલા હે ને અમે અમારો ટોલ કપાઈ લઈએ. ફાસ્ટેગ હે, ફાસ્ટેગ ખોલ નાખો કે ફાસ્ટેગ હે અમારું.
ડમ્પર બધા હટી ગયા.
તો અમે અમારો ટોલ કપાઈ લીધો હે. ફાસ્ટેગ માંથી કપાઈ ગયો. અહીં સ્કેન કર્યું ને જવા દીધા કે તમે જાઓ કે અહીંથી. હે ટોનીભાઈ, કેટલું કપાણું તમારું?
ફોર વ્હીલ ના 100 રૂપિયા, જો રોકડા દેવાના થાવ ને તો 200 થાત.
તમારું ભાઈ કેટલું કપાણું?
આપડા 150 લીધા, 150 રૂપિયા પૂરા.
તો તમારો ઝોટો હશે ને?
હા,
ઝોટો નહીં, ખોટો હતો. તમારું ભાઈ કેટલું કપાણું?
150 રૂપિયા.
150 રૂપિયા. વાહ ભાઈ વાહ, 150 રૂપિયા દેગા કે. અમે હેને એક નવો મેમ્બર એડ કર્યો. આ કૂતરું હે ને પડદરીથી અમારી હારવારે જ આવે છે અને જો બીજા કૂતરા આવે ને એને આપણે ભગાડવાના. એટલે આ કૂતરું હે ને અમારી હારવારે જ રહે. ભાઈ ખાલી રોટલો નાખી દેવું ને એટલે ઠેઠ દ્વારકામાંથી મને એમ છે આવશે. હાલ હાલ આવી જા તું તે. જો અમારે આગળ આગળ જ રહે. એને ખબર પડી ગઈ કે અમારી આમાં રક્ષા કરવાના. કહી દે, કહી દે કે તું તારી ઓકાતમાં રે. ભાગ ફડ. હા હાલ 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 જા, કહી દે તો તારી ઓકાતમાં રહી જા. જા કી ને કઈ હવે કહી દેજે કે હું એકલો કૂતરો નથી, મારી હારે બીજા 4 કૂતરા છે હજુ. ડાઘા એવી રીતે. એક ખામટા અમે પહોંચી ગયા ખામટા અને ધીંગાણું જામ્યું. દળ દળ દળ. હવાર થઈ ગઈ અને આજે તે પેલા કાલની જેમ ધુમ્મસવાળું વાતાવરણ હે હા ભાઈ. અને ઓલું જો કૂતરું ક્યાં ગયું? આ 9 કિલોમીટર થવા આવ્યું, હજુ અમારી હારો હાર હાલ્યો આવે છે. અમારે એનું રક્ષણ કરવાનું અને એ અમારે હાલ્યો આવે, મજા જ આવી જાય. આગળ આગળ હાલ્યો જાય, ક્યારેક વાયા રહી જાય અને ક્યારેક ક્યારેક તો ગાડી વાયા દોડે, એમ લાગે હમણાં ગાડીમાં આવી જાય છે. પણ હવે એને કેવું હું શું થઈ ગયું માથામાં? પલ્લી ગયો. હા, નાવું નહીં પડે ને, આમ થાય નાયા નથી. હવે સેવા કેમ્પ ને એવું ફૂલે ફૂલ ચાલુ થઈ ગયું છે. ઓલું કૂતરું જો વાહ આપણે ઈકા પાસે આવી ગયો છે અને અહીંયા જો સેવા કેમ્પ આવી ગયો છે. આગળથી તો નતો દેખાતો પણ નજીક આવ્યા ને એટલે ધુમ્મસમાં દેખાતો. સવારના પોરમાં આપણને શેરડીનો રસ આવવા માંડ્યા છે યાર. સેવા કેમ્પ બધે ચાલુ થઈ ગયા છે. હાલો દાદા, એક આપી દો મસ્ત નો.
ભાઈ નથી આવતો, ના પાડે છે, ના પાડે, લીંબુ ના પાડે છે. જો આપડે તો આવી ગયો ગ્લાસ, આપડે તો ગ્લાસ આવી ગયો છે. તમારે પીવું હોય તો આવવું પડે દ્વારકા, એમને એમ ન મળે આ બધું.
હબડક હબડક. હા, કરી નાખો હબડક હબડક. હે તમારો હે સેવા કેમ્પ કેટલા ટાઈમથી હકાવડો? 7 વર્ષથી. વાહ ભાઈ વાહ. દર વર્ષે ટૂંકમાં આમ શેરડીનો રસદ પાવ,
હા, બસ ચા
જમવાનું ને બધું. વાહ, સરસ કામ. ટૂંકમાં સેવા કામ ચાલુ થઈ ગયું છે હવે.
7 વર્ષ થયા. 8 જણા હે.
8 જણા. વાહ, ના ના, બહુ સારું સારું કામ કરો મિત્રો. એક તો ઓલા શેરડીના રહ પાય સવારના પોરમાં 100 વાગ્યામાં નાખે મસાલો કે નથી નાખ્યો. હું કેવો અમારે આમનો મસાલો જોતો હોય એમને. બરફ નતો નહીં?
હા યાર, આ તો હું ભૂલી ગયો. બરફ તો હું ભૂલી ગયો, પણ આ ઠંડીના હિસાબે બરફ ન હોય ને તો ચાલે, પણ મસાલો તો જોઈએ ને.
બરફ નતો. હા, કેન્સલ રાખ્યો તો મજા આવી. પણ આ તો એક જસ્ટ ફન કહેવાય. દ્વારકાધીશ. ચાલો જવા દો. બેહવાનું નહીં, તમે જવા દો. બેહવાનું થોડું હોય, હાલવાનું હોય હવે. તો ઓફિશિયલી કૂતરાને આપણા સંઘમાં આપણે જોડી લીધું છે. વાય વાય, બોલો જય દ્વારકાધીશ. મંડો હાલવા આવે, પગ પાળે આમ આમ રસ્તો છે. દાદા ખાઈ લીધું?
હમ.
કેટલાક ભજીયા ખાધા?
4-5 તો.
4-5. કેટલું ગામ આપણે આગળ દ્વારકા?
એ કર્યું 200 ને 200 પાર રહ્યો છે.
બે જેવું હશે. હા, તો આપણે હવે ધ્રોલ લગભગ અહીંથી 7-8 કિલોમીટર છે ને. પોરો ખાવા બધા બેસી ગયા છે. તમે પોરો ખાવા બેસી ગયા?
હા, મેં પોરો ખાવા બેઠા.
હાલવાનું ચાલુ કરી દેવું.
હા, હવે બધા નાસ્તો કરી લે એટલે હાલવાનું ચાલુ કરી.
પગ કેવાક દુખે?
પગ તો થોડીક અસર તો થાય.
અસર થાય ને, પણ કાંઈ વાંધો નહીં, પોગી જવાય જેમ તેમ કરીને.
હા, થોડું થાય ને બધું દુખે ખરા જ ને પગ લાંબા ઓલે.
હે, શું કહો હો?
હા, કઈ થોડા ઓલે.
હા, દુખે તો ખરા. હા, થોડો લગન નો લાડવો હે, ખાઈ લેવાનો.
હા, કઈ લેવા.
હા તો ભાઈ કાનુડા પાસે જવાનું હે, લગન નો લાડવો થોડો. હાલો હાલો, જય ભગવાન. હે ઠાકર, હું તો બ્લોકમાં હાલતો હતો ને આ ગઢડા આવી ગયો. આ સોર વાદે સડાઈ લેવામાં એટલે ક્યાં ક્યાં રાતો રાત એમને કાઢ્યા.
લા ભાઈ, આ ઈ ગઢડા નથી, આ ધ્રોલ વાળું ગઢડા છે.
તો
તું જોતો ખરો, તું હાલો અમે.
એટલે આ બોર્ડ માર્યું ધ્રોલ નું. Ready ready ready. સારું તમે કીધું, નકર આ તમે હાલતા આપણે ધ્રોળ પાસે વાંકિયા ગામે એક ભીમનાથ મહાદેવનું મંદિર અહીંયા પહોંચી ગયા છે. પગની વાત કરવી તો હવે દુખતા જ નથી, બહુ દુખે યાર. હવે કોરો ખાવો પડશે, કેમ કે આજનું એમાં કાપ્યું છે 30-32 કિલોમીટર, જો કે બહુ જાજુ ન કહેવાય, પણ ટૂંકમાં અમે બહુ એટલા બધા હાલતા નથી. અમારો સંઘ નિરાતે હાલવા વાળો છે. ભીમનાથ મહાદેવનું એક મંદિર છે, જો આ બાજુ બધા હાલ્યા જાય છે. તો જઈને એક મસ્ત મજાનો પેલા પોરો ખાઈ લેવી અને પછી આજ નાવાનું ગોઠવવાનું છે, કેમ કે આજે નાવાનો મેળ આવ્યો નતો આપણે વાંકણે રોકાણા. અહીંયા એટલે ગાડલાનો તો ફૂલ સ્ટોક છે, તમે જો અહીંયા આખું ગાડલાનું અહીંયા ઉપર હોય તો ઉપર બધાએ ગાડલા લઈ લઈને હવાના જો પાથરવા માંડ્યા છે.
The next morning.
1 કલાક ને 20 મિનિટમાં પૂરો 8 કિલોમીટર કાપી નાખ્યું છે અને આપણે ફલ્લા વટી ગયા છે અને જામનગર હવે અહીંથી 27-28 કિલોમીટર આગું છે. તો જય દ્વારકાધીશ. આપણે જઈએ દ્વારકા હાલીને અને આ દિવસ છે આપણો પાંચમો અને આજે અમે જામનગર તરફ જઈ રહ્યા છીએ. થોડીક જ વારમાં નાસ્તા પાણી કરવાનું થાય છે અને દી ઉગી ગયો. હલો છોકરા, દ્વારકા પકડી જશે હો. પકડે પકડે ઓલા ને પકડ.
હાલો હાલો હાલો.
હાલો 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 હાલો,
અરે હાલો હાલો અરે એમ થાય. અરે હાલ ને
પકડી લે, ખંભામાં નાખ દે.
સત્સંગ બંધ નો થવો પડે.
હા, સત્સંગ બંધ નો થવો પડે.
જમવાનું તો પછી બનશે, સત્સંગ બંધ નો રહેવો પડે.
વાહ ભાઈ વાહ, વાહ ઉસ્તાદ વાહ. મસ્ત મજાની પેટ પૂજા થઈ જાય, પાછા હાલવા માંડ્યા એવી. જામનગર અહીંથી હવે 22-23 કિલોમીટર આગું છે અને જામનગર જઈને હવે હોલ્ડ લેવાનો છે. આમ તો એની પહેલા બપોરાનો હોલ્ડ આવી જાય છે. અને જો બધા હાલતા થઈ ગયા ને એક મસ્ત મજાની રાવતી એક આગળ આવે.
મસ્ત મજાનું આપણે ખવાઈ ગયો છે રોંઢાનું અને આપણે ચીકુ વાળી વાડીએ આવી ગયા સાયા નીચે અને મહેમાન આપણે ભૂટકી ગયા છે આમની ભાષામાં કેવી તો.
અમારા મલકમાં હો તમે તમે એમ કહો કે અમને એસ કે ભાઈ ભટકી ગયા.
અમારા મલક. ના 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 ના, તમારે હજુ વાર છે ચાલુ થવા હજુ.
હા,
દ્વારકા હજુ ક્યાં ચાલુ થયો? દ્વારકા લાગે?
જામનગર લાગે મારે, દ્વારકા મારા ભાઈને લાગે.
જામનગર? ઓકે. હા ભાઈ, આપણે આવી ગયા. ભરતભાઈ, કેમ મજામાં?
બસ મજા મજા.
કેમ આજ આ બાજુ?
આ બાજુ અમે થોડીક મીટિંગમાં આવ્યા હતા અહીંયા.
Actually meeting.
International airport છે ને, ત્યાં અમારે બે પ્લેન મેલવાના છે.
અચ્છા, તો ભરતભાઈ આપણને થોડોક જુસ્સો વધારવા આવી ગયા છે. થોડોક થાક એવો લાગ્યો હતો, પણ હવે થાક બિલકુલ ઉતરી ગયો છે.
હા,
બેઠા આવી સાંયે થોડીક મહેમાન ગતિ એમની માણી લેવી ને આપણે થોડીક એમની કરી લેવી અને પછી પાછા રાબેતા મુજબ હાલતા થઈ જાવી. હાલો.
શું મેળે ખેડે મળશું ગામ ગીર જઈ નહીં મળે આ મેકરણ તેથી આ ધરતી ધ્રુજતી હશે. બોલો વાહ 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 વાહ, માટી મારી લે.
ભાઈ ભાઈ, હારું હાલો, તો ભરતભાઈ એમને રજા આપી દેવી અને આપણે ઊંઘ ઢળી લેવી થોડીક.
હવે જઈએ.
ભાઈ પાછા આપણી પાસે આવી ગયા સેમ પ્રોબ્લેમ વાળા, મને કોઈ ઓળખતું જ નથી.
કોઈ ઓળખતું જ નથી ભાઈ, સેમ પ્રોબ્લેમ.
કેમ મજામાં? અને એ આપણી આટો કઈક લાયા હે હવામાં, શું હોય છે? ખોલો, તમારે જ ખોલવાનું હે. આવો ગિફ્ટ બિફ્ટ યાર આપવાનું ન હોય મને. સમજાવો સમજાવો તમે યાર મને. છોકરી કદાચ આપે તો વાત સમજ્યા. અલ્યા એ આ કઈ કંપની? એડિડાસ ની ઓરિજિનલ ટોપી. વાહ ભાઈ વાહ. એટલે આ તમે ટોપી પહેરાવાના નીકળ્યા ને બધા એને ટોપી કઈ પહેરાવી દીધી એમ. વાહ, ફાઇનલી આપણે ટોપી પહેરાવી દીધી છે. ये वाला रास्ता जाता है जामनगर बाईपास, लेकिन ये रास्ता जाता है जामनगर के अंदर, तो हमें जाना है जामनगर के अंदर से।
ઘર ભેગું થાને.
જામનગર આપણે પહોંચી ગયા એવી ને એકચ્યુઅલી અમારે હે ને બધાનું મન હતું કે એકાદો ખરપિયો સડાવતા આવી. જો હવે બસ થોડીક જ વારમાં ભાવ ઘટાડવા જ આવી એવી, પછી જો અમને પોસાશે તો લઈશું, બાકી તો આવું કઈ લેવાય નહીં. ભાઈ ભાઈ, જામનગરના એક ઊંચા એવા પુલમાં આપણે ચડી ગયા એવી અને આમ વાંય આપણે જો ઢોલકી ને એવું ચાલુ થઈ ગયો છે, મજા જ આયા રાખે ઢોલકીમાં. ધૂન ગાતું જવાનું ને હાલું જવાનું, આમ થાક લાગે જ નહીં. હવે જામનગર પહોંચી ગયા છે સતવારા સમાજની વાડીએ અને અહીંથી એમને બેડ ન્યૂઝ મળી ગયા કાંઈ મસરા દુનિયાના છે અને અત્યારે કડવાનું ચાલુ થઈ ગયું છે. મસરા કરડે છે એનો કંઈક કરો. મચ્છરનો તાત્કાલિક ઇલાજ કરવા માટે એને ઓડોમસ ગોતવા નીકળી ગયા છે જામનગરની બજારોમાં. આ એક મેડિકલ હે, હવે જોઈએ અહીંયા મળે કે નહીં મળતું.